નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ક્રેડાઈ વડોદરા Lions Clubs International District three two three two F one, Deepak Foundation તથા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ ડિપાર્ટમેન્ટના સંયુક્ત ઉપક્રમે કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા શ્રમજીવીઓ માટે મેગા મેડિકલ તબીબી તપાસનું મહાઅભિયાન છેડાયું છે.
અત્રે નોંધનીય છે કે આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન ગત તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ વડોદરા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ગુજરાત સરકારના વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, ક્રેડાઈ ગુજરાતના ઉપપ્રમુખ ડોક્ટર મયંક પટેલ, ક્રેડાઈ વડોદરાના ચેરમેન પ્રિતેશ શાહ, પ્રમુખ ધ્રુમિલ પટેલ, સેક્રેટરી નરેશ પટેલ તેમજ દીપક ફાઉન્ડેશનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજ રોજ લોન્ચિંગ અને ફ્લેગ ઓફનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાણા, ક્રેડાઈ વડોદરાના ચેરમેન પ્રિતેશ શાહ, લાયન સંજીવ પંચોલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તબીબી તપાસ અંતર્ગત અંદાજે બાર હજાર પાંચસો જેટલા શ્રમજીવીઓનું સંપૂર્ણ હેલ્થ ચેકઅપ કરવામાં આવશે અને આ ભગીરથ કાર્યક્રમના આયોજન બદલ ડોક્ટર જયપ્રકાશ સોનીએ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા.
એક સેવાનું ઉત્તમ માધ્યમ જે કોન્ટ્રાક્ટર લેબર્સને લાવતા હોય છે અને અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાઇટ પર તેઓ રાત દિવસ મહેનત કરતા હોય છે. એમના પોતાના શરીરમાં કેવા પ્રકારની બીમારી છે એમને જ્ઞાત નથી હોતું અને પરવા પણ નથી કરતા, કારણ રાત દિવસ મહેનત કરનાર વર્ગ હોય છે. એમના માટે દીપક ફાઉન્ડેશન, લાયન્સ ક્લબ, ક્રેડાઈ અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને કોર્પોરેશનના માધ્યમથી એક આવો એમનું આરોગ્ય ચકાસણીનો એક સુંદર મજાનું આયોજન, અને એ પણ અલગ અલગ સાઇટ પર જઈને જ્યાં તેઓ કામ કરે છે ત્યાં જ જઈને એમનું ચકાસણી થાય, એટલે અલગ અલગ વાહન દ્વારા અલગ અલગ સાઇટ પર જવું અને આવા બધા જે લેબર્સ છે એમનું આરોગ્યની ચકાસણી થાય, કોઈ પ્રકારનો રોગ આવે તો એને પણ એક અલગ પ્રકારે મદદ થાય, એવી એક ભાવનાથી સુંદર કામનું આયોજન લાયન્સ ક્લબ અને બધી સંસ્થાઓના માધ્યમથી થયું છે. હું સૌ જે કાર્યકર્તાઓ છે, એમના ટ્રસ્ટીઓ છે, પ્રમુખ છે, તમામ લોકોનો હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
આ તબીબી તપાસમાં છાતીનો X-ray, diabetes screening, haemoglobin screening, આંખોની તપાસ, complete blood count, liver function test, dengue test અને બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ તેમજ મેમોગ્રાફ જેવી આરોગ્ય સેવાઓ મફતમાં ઉપલબ્ધ રહેશે એમ પ્રિતેશ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજ રોજ ક્રેડાઈ વડોદરા, લાયન્સ ક્લબ અને દીપક ફાઉન્ડેશન અને વડોદરા મહાનગર સેવા સદનના સહયોગ સંયુક્ત પ્રયાસથી દરેક સાઇટ પર જઈ અને તેર જેટલા ટેસ્ટ, જેની અંદર ટીબી સૌથી મેઇન વસ્તુ છે, એચઆઈવી છે, પછી બ્લડ કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર છે, એ બધા ટેસ્ટ, આઈ ટેસ્ટિંગથી લઈને બધા ટેસ્ટ અહીંયા સ્થળ પર આવીને લોકો કરે છે. અને આ યોજનાનો લાભ દરેક સાઇટ પર જશે અને સંપૂર્ણ વડોદરાની દરેક સાઇટને આવરી લેવાનો એ અમારો એક હેતુ છે. અને એની અંદર આજે લાયન્સના ગવર્નરશ્રી તેમજ વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની સાહેબ પણ પધાર્યા છે અને અમને અભિનંદન પાઠવ્યા છે.
Lions Club International three two three two F વનના district governor lion દીપક સુરાણાએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે વિવિધ બાંધકામ સાઇટ્સ ઉપર કામ કરતા શ્રમજીવીઓ એ દેશની વિકાસ યાત્રાના સાચા સહભાગીઓ છે અને એમનું સ્વાસ્થ્ય જળવાયેલું રહે તે માટે લાયન્સ ક્લબ કટિબદ્ધ છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ડોક્ટર રસેસંદુ પટેલ, દીપક ફાઉન્ડેશનના ડોક્ટર સંદીપ સોની તેમજ લક્ષ્ય ઠાકુરની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટના કોઓર્ડિનેટર તરીકે લાયન હર્ષદ શાહ સેવાઓ આપી રહ્યા છે.
લાયન્સ ક્લબ ઘણા બધા અ, સામાજિક સેવાકીય કાર્ય કરે છે અને જ્યારે કોઈ કાર્ય કોલેબરેશન સાથે થાય છે, બે ચાર સંસ્થાઓના સહયોગ સાથે થાય છે, તો એનો ઇમ્પેક્ટ એક અ, વધારે સમાજ માટે આવી શકે છે. અ, ક્રેડાઈ અ, એના પ્રમુખ અમારા પ્રિતેશભાઈ, દીપક ફાઉન્ડેશન અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સહકારથી અને એમાં લાયન્સ ક્લબ અ, પણ જોડાયું છે. લગભગ ક્રેડાઈની અ, વડોદરામાં જે સાઇટ્સ ચાલે છે એના ઉપર લગભગ બાર હજાર પાંચસો જેવા કન્સ્ટ્રક્શન લેબર્સ છે. એમની ઓન સાઇટ અલગ અલગ તપાસ, પછી એ લોહીની તપાસ હોય કે ચેસ્ટનું એક્સરે હોય અથવા બે જે ફિમેલ લેબર્સ છે એના માટે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ અને બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગનું જે પ્રોગ્રામ છે એ બધું થઈ રહ્યું છે. લગભગ છ મહિના સુધી આ કાર્ય ચાલશે અને આજે ખાસ આ જ્યારે એ કાર્યક્રમની શરૂઆત થઈ રહી છે તો અમારા વડોદરા શહેર ભાજપ પ્રમુખ જય ડૉક્ટર જયપ્રકાશ સોનીજી પણ ખાસ ઉપસ્થિત છે. અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સંજીવભાઈ પંચોલી અને અ, ઝોન ચેરમેન ભોઈટે દાદાને ઘણા બધા લાયન્સ ક્લબના અમારા મેમ્બર્સ પણ ઉપસ્થિત છે. હું ખાસ અ, ક્રેડાઈનું, દીપક ફાઉન્ડેશનનું અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું એક આભાર વ્યક્ત કરું છું કે જ્યારે સાથે મળીને અમે કંઈ કાર્ય કરીએ છીએ તો સમાજ જે અમને આપ્યું છે, અમે સમાજને વધુ કંઈક આપી શકીએ છીએ. તો બસ એવી જ ભાવના સાથે હજુ એવા કંઈ સામાજિક કાર્ય હોય અને સામાજિક પ્રવૃત્તિ હોય, એમાં બીજી સંસ્થા પણ સાથે જોડાય તો આપણે સમાજ માટે કંઈક સારું કાર્ય કરી શકીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.